એવું શું છે જે દુનિયામાં બધાની પાસે હોય છે? આનો જવાબ છે નામ. એવી કઈ વસ્તુ છે જે મોઢામાં નાખો તો લીલી અને બહાર કાઢો તો લાલ થઈ જાય છે? આનો જવાબ છે પાન. એવી કઈ વસ્તુ છે જે પહેલાં લાલ હોય છે અને પાણી પીધા પછી કાળી થઈ જાય છે? આનો જવાબ છે આગ. એવું શું છે જે આગમાં નથી બળતો અને પાણીમાં નથી ડૂબતો? આનો જવાબ છે બરફ. એવું શું છે જેને તોડવા પર પૈસા અને ઇજ્જત બંને મળે છે? આનો જવાબ છે રેકોર્ડ. એવું કયું પ્રાણી છે જે પોતાના બધા કામ પોતાની નાકથી કરે છે? આનો જવાબ છે હાથી. એવું કયું પ્રાણી છે જે ઘાયલ થવા પર માણસની જેમ રડે છે? આનો જવાબ છે રીંછ. એવા ધનુષનું નામ બતાવો જે લડવા માટે કામમાં નથી આવતો, પણ લોકો તેને પસંદ કરે છે.
આનો જવાબ છે મેઘધનુષ. દિવસે ના થાય તેમની ઓળખ, પણ રાતના છે તે મહેમાન. બતાવો શું? આનો જવાબ છે તારા. બતાવો તે શું છે? ત્રણ માથા ને 10 પગ. આનો જવાબ છે હળ ચલાવનાર ખેડૂત. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.